નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાનો માહોલ જામી ગયો છે અને આ જ માહોલની વચ્ચે Vadodara લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી જોરશોરથી પ્રચાર પણ કરી રહ્યા છે. માંજલપુર વિધાનસભામાં જયારે ડોક્ટર હેમાંગ જોશી જોરશોરથી પ્રચારમાં જોડાયા હોય, તેઓની સાથે વાત કરીશું. હેમાંગભાઈ, માંજલપુર વિસ્તાર, માંજલપુર વિધાનસભામાં પ્રચાર માટે ફેરણીમાં નીકળ્યા છે, શું કહેવા માંગો?
જી, આપ જેવું કે આપ જોઈ રહ્યા છો, આજના દિવસનો છેલ્લો જે લોક સંપર્ક ફેરણી એ માંજલપુર વિધાનસભાના વોર્ડ નંબર 19 ખાતે આદરણીય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, આપણા તમામ કોર્પોરેટરશ્રીઓ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ અને સર્વે આગેવાનોની ઉપસ્થિતિમાં અમે લોકો વચ્ચે જઈ એમના આશીર્વાદ લઈશું અને જે પ્રકારનો આવકાર અમને મળી રહ્યો છે, અમારું નિશ્ચિતપણે માનવું છે કે Vadodara થી એક મજબૂત કમળ સારામાં સારી લીડ સાથે દિલ્હી પહોંચવાનું છે અને લોકોના આશીર્વાદ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સાથે છે અને રહેવાના છે.
Vadodara ની વિકાસની યાથા તમે કઈ પ્રકારે જોવા માંગો?
Vadodara ના વિકાસમાં આપણે સર્વાંગિક વિકાસ માટે હંમેશા કટિબદ્ધ રહેવાનું છે. પછી એ કનેક્ટિવિટી હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય કે Vadodara ના આર્ટ અને કલ્ચરની વધારેમાં વધારે કઈ રીતે વિકાસ થઈ શકે એ બાબતે ચિંતા હોય, તો આ તમામ પાસાઓની સાથે વિચાર કરી અમારા તમામ વડીલ ધારાસભ્યશ્રીઓનું માર્ગદર્શન મેળવી સાથે સંકલન કરી અને Vadodara ની વિકાસને વિકસિત ભારતમાં વિકસિત Vadodara પણ કઈ રીતે યોગદાન આપી શકે એ બાબતે ચિંતા કરીશું.
ડોક્ટર હેમાંગ જોશી પર આજે ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડે વિશ્વાસ મૂક્યો છે, કઈ રીતે તમે એને પોતાની રીતે પોતાના વિચારોથી વ્યક્ત?
હું એક વાત સ્પષ્ટપણે માનું છું કે આ જે મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તો હું તો માત્ર એક નિમિત્ત છું અને મોદીજીનો વિશ્વાસ એ યુવાનોનો વિશ્વાસ છે. મોદીજીએ જે વિશ્વાસ મૂક્યો છે એ યુવાનો પરનો વિશ્વાસ છે કે એક 33 વર્ષના યુવાનને લોકસભા માટે પ્રતિનિધિત્વ આપી અને મોદીજીએ એક યુવાનને લોકસભા સુધી પહોંચાડવા માટેનો આજે પ્રયાસ કર્યો છે, તો આ સમગ્ર Gujarat ના યુવાનોની જીત છે.
ખૂબ ખૂબ આભાર. ડોક્ટર હેમાંગ જોશી માંજલપુર વિધાનસભા વિસ્તારમાં યોગેશભાઈ પટેલની સાથે.
મારી સાથે યોગેશભાઈ પટેલ પણ જોડાઈ ગયા છે. યોગેશ કાકા, શું કહેવા માંગો છો? હેમાંગભાઈ જોશી સાથે પ્રચારમાં નીકળ્યા.
ના, એટલે રાહુલ આજે જે રેલી છે એ અમારા 19 નંબરમાં આજે અમે ફરી રહ્યા છે લોકસંપર્ક માટે અને ભારતીય જનતા પાર્ટીને વોટ મળશે જ, કારણ કે આ વિસ્તાર જ અમે વર્ષોથી અહીં જે મતદાન થાય છે ભારતીય જનતા પાર્ટી તરફથી જ થાય.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, યોગેશભાઈ પટેલ જેઓને ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા કહેવાય, કદાવર ધારાસભ્ય કહેવાય, તેઓ પણ ડોક્ટર હેમાંગ જોશી સાથે જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ પણ આ ફેરડીમાં જોડાયા છે. લોકસભાનો માહોલ જોરશોરથી ચાલી રહ્યો છે અને કાર્યકર્તાઓની સાથે સાથે લોકોમાં પણ ઉત્સાહ છે કે આ પ્રકારે ફેરણી થાય, આ પ્રકારે લોકસંપર્ક થાય. તેવામાં Vadodara લોકસભાના ઉમેદવાર તરીકે જેઓને નીમવામાં આવે છે તેવા ડોક્ટર હેમાંગ જોશી અલગ અલગ વિધાનસભામાં પહોંચી રહ્યા છે, અલગ અલગ લોકસંપર્ક કરી રહ્યા છે અને આજે માંજલપુર વિધાનસભામાં યોગેશભાઈ પટેલની સાથે તેઓ લોકસંપર્ક સાધ્યો છે. કેમેરા રાહુલ કપ્તાન સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.